નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ નિકોલ ખાતે મહાશિવરાત્રી સાથે સાથે મામા સાહેબના પ્રાગટ્ય દિવસની પણ ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદ નિકોલમાં આવેલા મામા સાહેબના મંદિર ખાતે મહાશિવરાત્રીની સાથે સાથે મામા સાહેબના પ્રાગટ્ય દિવસની પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ભક્તો માટે ખાસ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ વિસ્તારમાં નગર યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો જોડાયા હતા અને સાથે ઉપવાસ કરનાર ભક્તો માટે ફરાળનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકગાયિકા કાજલબેન બુધલિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવનારા સમયમાં મામા સાહેબના પ્રાગટ્ય દિવસમાં વાલી વિનાની ગરીબ દીકરીઓના સમૂહ લગ્નનો પાટોત્સવનું પણ આયોજન કરવામાં આવનાર છે. રિપોર્ટર ડીએસ પરમાર સાથે સંજીવ રાજપૂત, અમદાવાદ.
મારું નામ પરમાર બલભદ્રસિંહ ઉર્ફે અકુબ. આપણે બધા એક મામા ભગત તરીકે મને ઓળખે છે એમ. અને છેલ્લા ચૌદ વર્ષથી આ જગ્યામાં હું સેવા આપું છું. તેમજ આજે મહાશિવરાત્રીનો દિવસ છે અને મામાનો દીપ પ્રાગટ્ય દિવસ છે.
ખાસ કરીને આજે શું કાર્યક્રમ આયોજિત?
આજથી બાર વર્ષ પહેલા આપણે મામાનું સ્થાનની અહીંયા આપણે દીપ પ્રગટાયો હતો. કેમ કે આદિ અનાદિકાળથી ઘણા વર્ષોથી ગઈઢા એમ કહે છે કે લગભગ ચાલીસ પચાસ વર્ષથી અમે જોઈએ છે અહીં આભાસ થાય છે, પણ એનો હુકમ થયો એટલે અમે અહીંયા મામા સાહેબની સ્થાપના કરી છે. અને એ નિમિત્તે અમે દર છેલ્લા બાર વર્ષથી શોભાયાત્રા રાખીએ છીએ, નગરયાત્રા રાખીએ છીએ અને મહાદેવજીના, મામાદેવના, હિન્દુ સનાતન ધર્મને લાગતા કાર્યક્રમ અને ફરાળનું આયોજન આપણે રાખ્યું છે આ જગ્યામાં.
કેટલા લોકો ઉમટ્યા છે અને કોઈ બીજું કોઈ આયોજન કરવામાં
કેમ કે દર ગુરુવારે, ખાલી દર ગુરુવારની મહાઆરતી નવ વાગ્યામાં તે લગભગ આરતીમાં તે બે હજાર પચીસો માણસ હોય છે અને આજે પણ ફરાળમાં પણ ત્રણ હજાર પાંત્રીસો માણસો ફરાળનું આયોજન રાખેલું છે.
કોઈ સમૂહ લગ્નનું આયોજન એનું કાર્યક્રમ?
આના પછી આપણે ચૈત્ર મહિનાની આઠમે આપણે અગિયારમો દીપ પ્રાગટ્ય દિવસ આવે છે અને નવચંડી યજ્ઞ પણ છે અને પાટ ઉત્સવ પણ છે. એ નિમિત્તે ગરીબ દીકરીઓ જેના મા બાપ ના હોય, આર્થિક પરિસ્થિતિ નબળી હોય, એવા દીકરીઓના દ્વિતીય સમૂહ લગ્નનું પણ આયોજન રાખ્યું છે. એમાં ત્રીસથી પાંત્રીસ હજાર માણસો પ્રસાદનો લાભ લે છે અને આવા સારા સારા અને શુભ કાર્ય કરવામાં આવે છે મંદિરે.
મારું નામ કાજલ બુધેલિયા છે, હું લોકગાયક છું અને અહીંયા આયોજન જો કે આમ તો દર ગુરુવારે અહીંયા બહુ મોટો ઉત્સવ જ હોય મામાના સાનિધ્યમાં, અને મામાના સાનિધ્યમાં આમ તો હજારો લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને અહીંયા કોઈનો એક રૂપિયો લેવામાં આવતો નથી. જે કોઈ શ્રદ્ધા અને વિશ્વાસથી અહીંયા આવે એના ધારા કામ મામાદેવ, મા મેલડી અને મા મહાકાળી પૂરા કરે છે. કે તમામ કલાકારો અહીંયા આ ધામનું નામ પડે અને મામાદેવના આશરે જ્યારે ગાવાનો કોઈને મોકો મળતો હોય તો કોઈ ચૂકતા નથી. અને હું તો ખાસ જો કે અહીંયા મામાના સાનિધ્યમાં ગરીબ દીકરીઓના લગ્નોત્સવ હોય તોય ભલે, અને અહીંયા ક્યારેય પણ મામાની શોભાયાત્રા કે નાનું મોટું આયોજન હોય ત્યારે હું અચૂક પધારું છું મામાના દર્શન કરવા. કેમ કે મામા માટે મને એટલો ભાવ છે, હું રામાપીરની ઉપાસક છું, પણ મને હકુ બાપુ જે અહીંયા મામાના ઉપાસક છે, હકુ બાપુનો મને ખૂબ સારો સાથ અને સહકાર સપોર્ટ મળે છે. મારી ઘરે મંદિર છે તો મામા અડધી રાતે અડધા વેણે મારી પડખે ઊભા હોય. એટલે આમ તો બની શકે તો દર ગુરુવારે અમે અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ, અને નો હોય તો જ્યારે મેળ આવે ત્યારે આડા દિવસે મામાના સાનિધ્યમાં આવીએ છીએ. અને અહીંયા જે કોઈ આવે એનો શ્રદ્ધા અને વિશ્વાસી કાર્ય સંપૂર્ણપણે પૂરું થાય.